હવે તમે આ વિડીયોમાં જુઓ કે આ મિત્રો મેડમ હોય છે તેને મિત્રો આ ઠેકેદાર મિત્રો નોકરાણી હોય છે, તેને મિત્રો પૈસા લઈને મિત્રો આ માટીમાં સંતાડી દે છે. પછી મિત્રો બે જણા ઉપર ચડી જાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, અને માટીની અંદર પૈસા મૂકી દે છે. પછી મિત્રો આ કહે છે કે અમે ઘરે જઈએ, તો પછી મિત્રો આ જોવે છે તો ટેબલ ઉપર પૈસા નથી વપરાય હોતા ને મિત્રો આ તો ગભરાઈ જાય છે ને મુરગીની જેમ આમ તેમ જોવા લાગે છે, પણ મિત્રો પૈસા નથી મળતા. પછી મિત્રો આ કહે છે કે તમે પૈસા લીધા હોય તો અમને આપી દો. પછી મિત્રો કહે છે કે તમે જ પૈસા લીધા છે, આપવા છે કે નથી આપવા, તમારે જેલમાં જવું પડશે. પછી મિત્રો આ કહે છે કે અમે તો પૈસા લીધા જ નથી, પછી તમને આપીએ ક્યાંથી? પછી મિત્રો આ કહે છે કે તમારા બધાનું હેલ્મેટ ખોલો. હેલ્મેટ ખોલે છે તો પણ પૈસા નથી હોતા. પછી તો મિત્રો આ ગભરાઈ જ જાય છે ને એવું થવાનું છે, તમે પણ શોખી જશો. એટલામાં જ મિત્રો એનો માલિક અહીંયા આવે છે ને એવું કરે છે કે બધા લોકો અહીંયા શોખી જવાના છે. એટલામાં એનો માલિક આવી જાય છે ને કહે છે કે શું થયું? પછી મિત્રો આ કહે છે કે મારા પૈસા લીધા છે. એ જોતા પહેલાં હર હર મહાદેવ લખીને વીડિયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મિત્રો આ સીસીટીવી કેમેરામાં જોઈ લે છે કે આને જ પૈસા.